આપણને એવું થાય કે જીવનમાં માન સન્માન હોય, પ્રતિષ્ઠા હોય, પૈસા હોય, બંગલા હોય, ગાડી હોય અને જે જોઈએ કે મોંઘામાં મોંઘી વસ્તુ જોઈએ તો એ પણ સહજતાથી મળી રહેતું હોય, એટલે કે તન, મન અને ધનથી સુખી હોય તો તેને દુઃખ કઈ વાતનું હોય? પરંતુ મુંબઈમાં એક એવી જ ઘટના બની હતી જેમાં એક 27 વર્ષની છોકરીએ બિલ્ડિંગના 10મા માળેથી પડીને આત્મહત્યા કરી લીધી હતી અને તેનું કારણ એ હતું કે તે એલએલબીનો અભ્યાસ કરી રહી હતી અને એલએલબીના અભ્યાસમાં તેનું પરફોર્મન્સ સારું નથી એવું તેનું લાગતું હતું, એટલે તે પરેશાન રહેતી હતી, એટલે તેણે 10મા માળેથી પડીને આત્મહત્યા કરી લીધી. હવે અગત્યની વાત તો એ છે કે આ છોકરીના પિતા મુંબઈમાં ias અધિકારી છે. હવે આપણને એમ થાય કે જેના પપ્પા ias અધિકારી હોય તો તેને દુઃખ કઈ વાતનું હતું? પરંતુ બાળકોમાં ઘણીવાર એવું થતું હોય કે કંઈ પણ પ્રશ્ન આવે તો એકલા એકલા ગૂંચવાયા કરે, કોઈની જોડે બોલે નહીં, કોઈની જોડે સલાહ માગે નહીં, કંઈ જ નહીં, ફક્ત ટેન્શનમાં જ ફરતા રહે. અને માતા પિતાને એવું થાય કે મારા બાળકો ટેન્શનમાં ન રહે અને મારા બાળકોને જે પણ કંઈ પ્રશ્ન હોય તે અમને કહે તો મારા બાળકો એટલે કે સંતાનો ખુશ થાય. અને બાળકને જે પ્રશ્ન હોય તે માતા પિતાને કહે તો એનું સોલ્યુશન તો હોય જ. પરંતુ સંતાનોને કેવું હોય કે મેં કંઈ પણ ભૂલ કરી હોય તો તેના માતા પિતાને કહેવામાં ડરે, કારણ કે સૌથી પહેલાં તો મમ્મી પપ્પા મને બોલશે એવો એને ડર હોય કે મારી ઉપર ગુસ્સો કરશે એવો એને ડર હોય. હા, વાત સાચી છે, કારણ કે ભૂલ હોય તો મમ્મી પપ્પા બોલે, ગુસ્સો પણ કરે, પરંતુ સાથે સાથે સોલ્યુશન પણ આપે જ અને કહે કે ફરીથી આવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજે, બાકી તો અમે બેઠા છીએ. પરંતુ હવે કેવું થઈ ગયું છે કે મમ્મી પપ્પા બોલે તો સહન પણ થતું નથી. એટલે ઘણા બધા બાળકોને એવું છે કે મને જ બધી ખબર પડે છે, બાકી એ જૂના જમાનાવાળા મારા મમ્મી પપ્પાને આ ટેકનોલોજીના જમાનામાં કંઈ જ ખબર ના પડે. પરંતુ એક વાત હંમેશા યાદ રાખવી કે ખબર ભલે ન પડે, પરંતુ સોલ્યુશન તો આ ટેકનોલોજીના જમાનામાં પણ અભણ લોકો જોડે જ હોય છે.